શ્રી સત્યનારાયણ કી જય. માં સરસ્વતીને નમસ્કાર. યા કુંદેન્દુ તુષારહારધવલા, યા શુભ્રવસ્ત્રાવૃતા, યા વીણા વરદંડમંડિતકરા, યા શ્વેતપદ્માસના, યા બ્રહ્માચ્યુત શંકર પ્રભૃતિભિર્દેવૈઃ સદા વંદિતા, સા માં પાતુ સરસ્વતી ભગવતી નિઃશેષજાડ્યાપહા. ઓમ ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી સદગુરુદેવ કી જય. પ્રથમોધ્યાય. વ્યાસ ઉવાચ. આ ભગવાન સત્યનારાયણ દેવની વ્રત કથાના કેટલા અધ્યાય છે? 5. જેમાંનો પહેલો અધ્યાય આ પ્રારંભ થાય છે. તો પહેલો અધ્યાય પ્રારંભ થવા માટે આપણને વ્યાસ નારાયણ ભગવાન, વ્યાસ પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા, હવે આ પૂનમમાં આવવાની પૂર્ણિમા અધ્યાય કહેવાય, એટલે એવા વ્યાસ નારાયણ આ બધી કથા લખી રહ્યા છે. અને કયા પુરાણમાં છે? તો કે સ્કંદ પુરાણમાં લખાણ છે. કયા અધ્યાયમાં છે? તો કે રેવાખંડમાં આ બધા પ્રસંગો છે. અને રેવા એટલે માં નર્મદાજીનો ખંડ, ખંડ એટલે ભૂખંડ, અને તે ભૂખંડમાં ભૂમિના ખંડની ઉપર જે જે રેવા એટલે નર્મદાજીના તટ ઉપર જે જે બધા વ્રતો થાય છે, જે જે બધી દિવ્ય શક્તિઓ છે, એના ગુણાનુવાદ લખાણ છે સ્કંદ પુરાણમાં. તો માટે આ સ્કંદ પુરાણના રેવાખંડમાં ભગવાન સત્યનારાયણનું વ્રત કરવાનો મહિમા લખ્યો છે. આવો આ સત્યનારાયણ પ્રભુની વ્રત કથાનો પહેલો અધ્યાય સાંભળીએ. તો વ્યાસ ઉવાચ, એકદા નૈમિષારણ્યે રસય શૌનકાદયઃ પ્રપુચ્છુર્મુનયઃ સર્વે સૂતં પૌરાણિકં ખલુ. વ્યાસ મુનિ કહે છે, પુણ્યશાળી એવી અયોધ્યા નગરી, કયા ભગવાનની? રાજા રામજીની. હે રામચંદ્ર ભગવાનની જે જન્મસ્થલી છે એ અયોધ્યા નગરી, અને અયોધ્યા નગરીની નિકટમાં રહેલું તપોવન એટલે અરણ્ય, મોટું જંગલ છે. આ તપોવનનું નામ છે નૈમિષારણ્ય. જ્યાં બધા તપશ્ચર્યા કરવા માટે બધા ઋષિઓ છે. કેટલાક ઋષિઓ યાજ્ઞિકી છે, માટે યજ્ઞ કરતા બન્યા છે. કેટલાક ઋષિઓ મૌની છે, માટે મૌન રહી અને ભગવાનનું નામ સ્મરે છે. કેટલાક ઉપાસક છે, માટે આંખ બંધ કરી ભગવાનની ઉપાસના કરે છે. કેટલાક સુંદર વિદ્વાન ઋષિઓ છે, તેમની પાસે કેટલાક શિષ્યગણો છે, અને શિષ્યગણ પોતાના ગુરુવર્ય પાસેથી વેદ જ્ઞાનની શિક્ષા મેળવે છે. તો કેટલાક એવા ઋષિઓના શિષ્ય પોતે આપેલા ગુરુમંત્ર જે છે એને ઉપાસના કરી કરીને સાધના કરતા કરતા સાધકો છે. આમ બધા જ ઋષિમુનિઓ મળી યજ્ઞ કરતા ઉપાસકો, યાજ્ઞિકીઓ, ગૌ સેવા કરવાવાળા, ગૌ પયઃ, ગૌ દૂધ, ગાયનું દોહન થઈ માટે ગાયોની સારી સેવા કરવાવાળા ગૌપાલકો, આ સર્વજન કુલ 88,000 ઋષિમુનિઓ આ તપસ્થલીમાં છે. કેટલા છે? 88,000 ઋષિઓ. અને આ બધા ઋષિમુનિઓ આ તપસ્થલીમાં તપશ્ચર્યા કરે છે. દરેક પોતાના ભગવાનના સત્કર્મ કરે છે. આ સત્કર્મ કરવાવાળા તપસ્થલીની અંદર એક વખત વેદ વ્યાસજીના પરમ શિષ્ય, જેનું નામ છે સુતપુરાની, આ સુતપુરાણીનું આગમન એ તપસ્થલીમાં થયું. સુતપુરાણી આવ્યા છે તો સુતપુરાણીના આગમન થતાં જ બધા જ ઋષિઓ અને શિષ્યગણો બધા ભેગા થયા અને સુતપુરાણીને સ્વાગત કરી ફૂલડા વેર્યા, એમને ઊંચા આસન ઉપર બિરાજમાન કર્યા અને સુતપુરાણી પાસે બધા જ વંદન કરીને પ્રસ્તાવના મૂકી પોતપોતાના પ્રશ્નો પૂછવા લાગ્યા. જેમાં સૌનક ઋષિ ઊભા થઈ અને પ્રશ્ન કરતા બન્યા છે. સૌનક મુનિ શું પૂછે છે? તો સૌનક મુનિ પૂછી રહ્યા છે કે હે ગુરુવર્ય, હે ગુરુદેવ, આપ પધાર્યા છો, વારંવાર આપ આ તપસ્થલીમાં આવો છો અને વારંવાર અમારા મનના જે બધા સંશયો છે એ સંશયોને મિટાવો છો, હેને? એટલા માટે ગુરુદેવ શું કરે છે? ગુરુ બિન જ્ઞાન ન ઉપજે. ગુરુજી આપણને જ્ઞાન આપે છે. ગુરુ બિન મીટે ના ભેદ. મનમાં જે બધી ગાંઠો છે ને એ બધા ભેદો ઉકેલવા માટે ગુરુજીની પાસે પ્રસ્તાવના કરો ત્યારે બધા ભેદ ઉકલી જાય છે. ગુરુ બિન સંશય ના મિટે. મનમાં રહેલા સંશયો છે પણ ગુરુજીની પાસે પ્રગટ કરવાથી સંશયોમાંથી મુક્તિ મળે. હે એવા જય જય શ્રી ગુરુદેવ. તો ગુરુજી પધાર્યા છે, એમની સ્તુતિવંદના કરીને સૌનક ઋષિ તેમની પાસે પ્રશ્ન કરતા બન્યા. સૌનક ઋષિ પૂછે છે, સૌનક ઉવાચ વ્રતેન તપસા કિમ પ્રાપ્યતે વાંછિતં ફલમ તત્સર્વં શ્રોતુમિચ્છામ કથયસ્વ મહામુને. હે સૌનક મુનિ પૂછે છે, હે ગુરુવર્ય, મનમાં ધારેલા કાર્યો સફળ થાય, અર્થાત મનોકામનાઓ પૂર્ણ થાય એવી કોઈ વ્રતની વિધિ હોય અથવા તો તપની વિધિ હોય તો કૃપા કરી આપ કહો ને. ત્યારે ગુરુવર્ય કહે છે, હા, ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત છે, જે કરવાથી ભગવાન જ ભક્તની મનની કામનાઓ પૂર્ણ કરવાવાળા બને છે. અરે, આવું પણ વ્રત છે? તો કૃપા કરી વિસ્તારપૂર્વક આપ અમને કહો. અને ત્યારે હવે આ વ્રતનો વિસ્તાર થાય છે, સાંભળો. એકદા નારદો યોગી પરાનો વ્રતાંશયાન પર્યટન વિવિધાન લોકાન મૃત્યલોકમુપાગતઃ. એક વખત યોગી નારદજી આ પૃથ્વી પર આવ્યા છે. આવેલા નારદજીએ દરેક મનુષ્યના જીવનકાળને જોયા, ત્યાં ખૂબ જ સુખી અને સુખ ભોગવવાવાળા એવા સુંદર ગૃહસ્થીજનોને જોયા.
સારા ગૃહસ્થી ધર્મને અપનાવનાર એવા ગૃહસ્થીઓ પાસે ઋષિમુનિઓ સંતો આવે છે અને ભિક્ષાંદેહી કહે છે, ત્યારે ગૃહસ્થીજનો તેઓને ભિક્ષા આપે છે અને એ સાધુ સંન્યાસીનું પણ સારું અભ્યાગતનું સ્વાગત થાય છે. અતિથિ દેવો ભવ આના શબ્દથી તમામ બપોરના 12 વાગ્યાના સમયની અંદર અતિથિઓ બનીને આવે છે, તેઓને આ ગૃહસ્થીઓ પોતે જમાડે છે અને તેઓનું પણ સારી રીતે પરિવહન કરે છે. આવું પોષણ થતું જોયું માટે આનંદમગ્ન થયા છે. નારદજીને ખૂબ આનંદ થયો છે. વાહ, ધન્ય ગૃહસ્થાશ્રમ. શું કહે છે? આ ગૃહસ્થી આશ્રમ ખૂબ ધન્ય છે. આ પૃથ્વી પર આવા સકારાત્મક ઉર્જાવાળા, પ્રમાણિક, સત્યવાદી અને નીતિજ્ઞ, નીતિથી જીવન જીવવાવાળા તથા કેટલાક મનુષ્યો ભગવાનનું નામ સ્મરણ કરવાવાળા ભક્તજન બને છે. આ નરસિંહ મહેતા, આ સુદામા, આ મીરાબાઈ ઇત્યાદિ બધા ભક્તોના પણ જીવન નારદજીએ તો જોયા. અને એટલા જ માટે આ નારદજીને શબ્દ બોલાઈ ગયો છે કે આ પૃથ્વીલોક મૃત્યુલોક નામ છે, પરંતુ ધન્ય ગૃહસ્થાશ્રમ, એમાં પણ આ ગૃહસ્થી આશ્રમ એ ધન્ય છે. એટલું સુંદર છે કે નહીં? હવે પૃથ્વી પર કેવલ ને કેવલ આવા ગૃહસ્થીઓમાં બધા જ કોઈ સત્યવાદી હોતા નથી. હે? કોઈ નીતિ ભૂલે છે, કોઈ અસત્યના માર્ગે ચઢે છે. બધા સદાચારી નથી હોતા, કેટલાક દુરાચારી પણ છે. તો તે વ્યક્તિના જીવનો કેવા જોયા? તો તેવા વ્યક્તિઓ છે દુઃખી. દુરાચરણ કરવાવાળા વ્યક્તિઓ દુઃખી થયા છે, પાપ કર્મ થયા છે, એની પીડાઓ ભોગવવાળા થયા છે. આ પૃથ્વી પર એકલા સકારાત્મક ઉર્જા નથી, કેટલીક નેગેટિવ નકારાત્મક ઉર્જા પણ છે. તો આવા ખોટા અપરાધો કરીને જીવન જીવવાવાળા, લોભના કારણે જીવન જીવવાવાળા, વિશ્વાસઘાત કરી લેવાવાળા, કોઈને છેતરી લેવાવાળા, આ છેતરપિંડી કરવાવાળા તમામ વ્યક્તિઓને જોયા અને એઓને નામ આપ્યું છે મૂર્ખાનામ શિરોમણી. મૂર્ખ છે, હે, આ મૂઢ માણસો મૂર્ખ છે કે આવા અપરાધો કરે છે, માટે અંતમાં તો તે દુઃખી જ થશે જાઓ. અને માટે આવા દુઃખ ભોગવવાળા, પીડા ભોગવવાળા તમામ વ્યક્તિને જોયા. મનમાં જે ગૃહસ્થી જીવન જોતા જે આનંદ હતો એ આનંદ પણ ખોરવાયો આ મૂર્ખાઓને જોઈને. અને હવે તેઓની ચિંતા થઈ છે. નારદજી ગુરુના રૂપે આવ્યા છે અને ગુરુને ચિંતા થાય કે આ પૃથ્વી પર રહેલો મનુષ્ય આવો દુઃખી છે તો દુઃખને દૂર કરવો જ જોઈએ. દુઃખ દૂર થવા માટે પૃથ્વી પર આવેલા નારદજી તુરંત પાછા વૈકુંઠમાં ગયા.
અને વૈકુંઠ નારાયણ પ્રભુના ચરણોને વંદન કર્યા. એ ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા, નારાયણ નારાયણ નામ સ્મરણ કરતા કરતા નારદજી વૈકુંઠમાં જાય છે. આવો, આપણે ત્યાં પણ પ્રભુ પધાર્યા છે, પ્રભુનું બે ઘડી નામ સ્મરણ કરીએ. શ્રીમન નારાયણ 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 ભજમન નારાયણ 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 ભજમન નારાયણ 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 લક્ષ્મી નારાયણ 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 લક્ષ્મી નારાયણ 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 બદ્રી નારાયણ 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 બદ્રી નારાયણ નારાયણ નારાયણ. બોલો સત્યનારાયણ દેવ કી જય. આમ નારદજી પોતે નારાયણ નારાયણ નામ સ્મરણ કરતા કરતા વૈકુંઠમાં ગયા અને વૈકુંઠમાં જઈ વૈકુંઠાધિપતિ ભગવાનનું સ્વરૂપ કેવું છે? હે વચનમ મધુરમ ચરિતમ મધુરમ હસિતમ મધુરમ ભ્રમિતમ મધુરમ અધરમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ ગમનમ મધુરમ મધુરાધિપતે અખિલમ મધુરમ. આમ ભગવાન સુંદર અને મધુર છે. એવા ભગવાન મધુરાધીશના નામ સ્મરણ કરી હરિસ્મરણ કર્યા ત્યાં તો ભગવાન ત્યાં ઉપસ્થિત થયા. એ વૈકુંઠમાં જ્યાં નારદજી હતા ત્યાં ભગવાન આપોઆપ પધાર્યા અને ભગવાનના દર્શન થયા. ત્યારે ભગવાન કેવા છે? તો ચતુર્ભુજ, ચાર હાથ, એ ચારે ચાર હાથ ખાલી નહીં, પરંતુ શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા. કંઠમાં સુવાસિત વનની માળાની શોભા છે અને સુંદર એવી સુવાસ છે. આવા સુંદર આવા ભગવાન ચતુર્ભુજ નારાયણના દર્શન. કંઠની વનની માળા વૈજયંતી નામની વનની માળા સુવાસિત છે. જેમના મુગટની અંદર સુંદર એવો મુગટ ધારણ કર્યો છે, જેમને હૃદય પાસે, વક્ષસ્થળ પાસે સુંદર મણિ ચમકી રહ્યો છે, કસ્તુરીનું તિલક કરેલું છે. હે વક્ષસ્થલે કૌસ્તુભમ, કૌસ્તુભ નામનો મણિ વક્ષસ્થળ પાસે છે. ગોપ વૃંદના જેમ ભક્તોની જેમ ગોવાળિયાઓની આસપાસ ગોવાળિયાઓ છે અને વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણ છે. એવી રીતે ભક્તજન.
ભક્તજનોથી પરિપૂજિત એવા ભગવાન આદિ નારાયણ ઠાકોરજી છે. આવા વિષ્ણુ ભગવાન ચતુર્ભુજ નારાયણના દર્શન કર્યા, એમના સ્તુતિગાન કર્યા અને હવે કહે છે, હે ભગવાન, તમે બધા જ ભક્તોથી આદિ છો, તમે બધા દેવોથી પહેલા આવ્યા છો, તમારામાંથી બધા દેવો પ્રગટ થયા છે. હે નાથ, આપ કૃપા કરો. આવી સ્તુતિ સાંભળીને ત્યારે ભગવાનને થઈ ગયું કે નારદજી મારી ખુશામત બહુ કરે છે, કઈ કારણ વગર અહીંયા નારદજી આવતા તો નથી. માટે ભગવાને કહ્યું, નારદજી, શા માટે આપ અહીંયા પધાર્યા છો? આપ સકુશલ મને કહો, માટે આપના સંશયોને મુક્ત કરવા માટે આપને ઉપાય કહો. ભગવાન, આપ અંતર્યામી, મારા અંતરમાં જે છે પ્રશ્નો એ આપ જાણો છો, છતાં પણ ભગવાન લો હું પૂછું છું કે થોડી ક્ષણ પહેલા હું પૃથ્વી પર ગયો હતો, ત્યાં કેટલાક મનુષ્યો દુઃખી છે, પાપ કર્મ કરી ચૂક્યા માટે એની પીડા ભોગવવાળા પીડિત છે. હે નાથ, આ દુઃખને મટી જાય, આ પીડાની મુક્તિ મળી જાય એ હેતુ મને કંઈ ઉપાય કહો ને. પ્રશ્ન પૂછતા જ ભગવાન કહે છે કે દુઃખિતમ, દુઃખનું કારણ શું? તો દુઃખનું કારણ છે દુરાચરણ, ખોટા કામ કરી લેવા, એ દુઃખનું કારણ છે કે નહીં? તો ખોટા કામ કરવાનું બંધ કરી અને સતની ઉપાસના કરશે, ભોળો બનશે, પ્રમાણિક બનશે, સાચો બનશે, સજ્જન બનશે. અને આમ સતની ઉપાસના એટલે નારાયણ નારાયણ ઠાકોરજીનું નામ સ્મરણ કરશે. તો આમ કરી લેવાથી મારા નામ સ્મરણથી તેની જીહ્વા પવિત્ર થશે, તેનું શરીર પવિત્ર થશે, તેનું જીવન પવિત્ર થવા લાગશે અને દુર્જનોના સંગને દૂર થઈ સત એટલે સાચા માણસોનો સંગ થશે અને સાચા માણસોના સંગથી જ સંગદોષ મટી જાય છે. એ સતના સંગ થાય ત્યારે સંગદોષ મટી જાય અને સતનો સંગ થાય ત્યારે ભગવાન સત્સંગના માધ્યમથી ભગવાનની પ્રાપ્તિ થાય છે. આ માટે શું કરવું જોઈએ? કે પોતે સંગ બદલી નાખવો જોઈએ, સત્સંગી થવું જોઈએ, ઠાકોરજીનું નામ લેતા થવું જોઈએ. અને મહામંત્રમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય, ભગવાન ઠાકોરજીના મહામંત્ર છે, જેના જપ કરતા કરતા એ પોતે જ્યારે મારી ઉપાસના કરશે ત્યારે હું એનો થઈશ. સતનો ઉપાસક એની સાથે નારાયણ રહે, માટે સત્ય નારાયણ એ ભગવાન સતના ઉપાસક સાથે નિત્ય નારાયણ વસનાર બને છે. હવે એને જ્યારે પોતાને જીવનમાં મનોકામનાઓ થાય છે, મનની ઈચ્છાઓ પ્રગટ થાય છે, તો મનોકામનાઓ દુર્લભ હોય છે, દુર્ગમ હોય છે. એ મનોકામનાને, દુર્ગમ મનોકામનાને સુગમ કરીને એના જીવનમાં સુખ વ્યાપ્ત થવા માટે મારું પૂજન કરી મારું વ્રત કરશે. ત્યારે એ વ્રત કરીને મારા વ્રતમાં જે મારી પાસે માંગશે, આ વ્રતના માધ્યમથી એની માંગેલી સર્વ ઈચ્છાઓ હું પૂર્ણ કરીશ.
ભગવાન સત્યનારાયણનું પૂજન કરવાથી મનોકામના પૂર્ણ થાય, આવું ઉત્તમ વ્રત છે. તો હવે એ પણ મને કહું કે આ વ્રત ક્યારે થાય? ભગવાન કે કોઈ પણ દિવસ થાય. યસ્મિન કસ્મિન દિને મર્ત્યો શ્રદ્ધા ભક્તિ સમન્વિતા, કોઈ પણ દિવસે આ વ્રત થઈ શકે.
કોઈ પણ દિવસ.
હા, કોઈ પણ દિવસે. હા, એમાં એવું જરૂર નથી કે પૂનમના દિવસે થાય, રવિવારે થાય, સોમવાર થાય, મંગળવાર થાય,
કોઈ બી થાય.
કોઈ પણ દિવસે થાય. બરાબર? સમય બતાવ્યો છે કે હા, સાંજના સમયે થાય, પરંતુ દિવસ તો ગમે તે દિવસ લેવાય. તો ક્યારે કરવું? તો કે કોઈ પણ દિવસે થાય.
દિવસે થાય.
એના સુફલ છે તો દુઃખી જનના દુઃખ મુક્ત થાય, સુખી જનના સુખની વૃદ્ધિ થાય. સ્ત્રી વર્ગ માટે બતાવ્યું છે નિસંતાનપણું દૂર થઈ સંતાનની પ્રાપ્તિ થાય. એ સ્ત્રીઓને સંતાન હોય તો તેવી સ્ત્રીઓ ભગવાનની આવી આરાધના કરવાથી એ સ્ત્રીના સૌભાગ્યની રક્ષા થાય છે. ચૂડી ચાંદલો તેનો શુદ્ધ રક્ષિત થાય. અને હવે પુરુષે જે જે ધારેલી કામના, માંગેલી કામના હોય, સઘળી કામનાઓ પૂર્ણ થાય છે. આવી રીતે કામના પૂર્તિ માટે પણ ભગવાનનો સ્વાર્થ માટે પણ જો નામ સ્મરણ કર્યું છે તો સ્વાર્થપણાના નામ સ્મરણથી તે જીવ્યા છે, માટે તેનામાં ધીરે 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 સ્વાર્થપણું દૂર થાય, એના હૃદયમાં પ્રભુ વિરાજમાન થાય. માટે નિસ્વાર્થ ભાવથી પણ કોઈ મનોકામના પૂર્તિ ન હોય, એ મનોકામના પૂર્ણ ન થવા માટે અથવા મનોકામના પૂર્ણ થાય એ માટે હું આ વ્રત કરું, આવી ખોટી લાલસાઓ મુક્ત થાય છે જ્યારે એના હૃદયમાં પ્રભુ ભળી જાય છે. અને આવા નિસ્વાર્થપણે જ્યારે ભગવાનના પોતે જપ કરે છે, નામ સ્મરણ કરે છે, ભગવાનના વ્રત કરે છે, તો એને ઘણું બધું પુણ્ય એકઠું થાય છે. અંત સમયમાં આવું જ પુણ્ય તેજ બની અને વૈકુંઠ ધામમાં મોક્ષ પદ પર મળી જાય છે. આટલું સુંદર ફલ આપવા વાળું આ વ્રત છે. તો ભગવાન આપ મને સમજાવો, હવે વ્રત કેવી રીતે કરવું? ભગવાન બોલે છે, હવે સાંભળો. જે વ્રત કરવા વાળો વ્યક્તિ ખાસ કરી ઠાકોરજીનું નામ સ્મરણ કરતા કરતા આખો દિવસ પૂર્ણ થઈને સાંજનો સમય આવે, સંધિકાળને આપણે સંધ્યાકાલ તરીકે ઓળખીએ છીએ. તો આ સંધ્યાકાળના સમયે ભગવાનનું ઉત્તમ પૂજન કરવું જોઈએ. સંધ્યાકાળે ભગવાનનું પૂજન પૂર્ણ થયા પછી ભગવાનને કેળાના ફલ નૈવેદ્ય રૂપે પ્રસાદ માટે મૂકવા, ભગવાનની વ્રત કથાને સાંભળવી.